ગામના બહિયલ ગામમાં ગરબા કરવા લોકો મક્કમ. આજે બહિયલ ગામમાં ગરબા કરવા માટે ગ્રામજનો મક્કમ છે. બહિયલ ગામમાં પોલીસ અને એસઆરપીના જવાનો સ્ટેન્ડ બાય છે. પોલીસ સુરક્ષા વચ્ચે બહિયલ ગામમાં આજે ગરબા થશે. બહિયલ ગામમાં કુલ 3 જગ્યાએ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. તો પોલીસ પ્રોટેક્શન વચ્ચે આજે ગરબા થાય તેવી પણ સ્થાનિકોની મક્કમ માંગ છે.
દેશભરની સાથે ગુજરાતમાં મા જગદંબાની આસ્થા અને આરાધના ઉજવાઈ રહી છે, એટલે કે નવરાત્રિનો મહોત્સવ ચાલી રહ્યો છે. આ નવરાત્રિના તહેવારની વચ્ચે ગાંધીનગરના દહેગામના બહિયલમાં એક વિવાદને કારણે બે જૂથ વચ્ચે અથડામણ થઈ. આ વિવાદ એટલો વધ્યો કે રાત્રે આગજની થઈ, પથ્થરમારો થયો અને ત્યારબાદ આ ઘટનાની ખબર પડતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને એસઆરપીની કંપનીઓને તૈનાત કરવામાં આવી છે. પોલીસ પહોંચે તે પહેલાં અનેક ગાડીઓના કાચ તોડવામાં આવ્યા, દુકાનોમાં આગજની કરવામાં આવી. સવાલ તે છે કે બહિયલ ગામમાં જે વર્ષોથી નવરાત્રિ થાય છે તે નવરાત્રિ ઉજવાશે કે નહીં, પણ તેના માટેની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. અત્યારે પણ બહિયલમાં મોટો પોલીસ કાફલો સ્ટેન્ડ બાય કરવામાં આવ્યો છે. વર્ષોથી જ્યાં નવરાત્રિ થાય છે તે બહિયલ ગામના મેઇન ચોકમાં અમારી સાથે જે લોકો છે તેની સાથે જ હું વાત કરીશ. જે કાલે ઘટના ઘટી ત્યારબાદ આજે નવરાત્રિ થશે તો કઈ રીતના થશે?
આ પ્રસંગ જે તહેવાર કહેવાય એ માતાજીની ભક્તિ અને આરાધનાનો છે. તો વર્ષોથી આ પરંપરા મુજબ જે ગરબા મંડળીનો જે પ્રોગ્રામ થાય છે એ યથાવત જ રહેશે, રહેશે અને રહેશે જ, બરાબર. અને આ કંઈ આજનો તહેવાર નથી, આ સંસ્કૃતિ છે આપણી, એટલે આ તહેવાર મનાવવામાં આવશે અને આજનો દિવસ બી ગરબા થશે.
જેમ કહ્યું કે આજે ગરબા છે આજે થશે, કાલની ઘટના બાદ આપને લાગે છે કે આજે વધારે પોલીસ બંદોબસ્ત ગોઠવવો પડશે કે કોઈ જરૂરી છે? તમે શું માનો છો?
પોલીસની એટલી બધી જરૂર તો નહીં, પણ તો એવા ઊભા રહે તો વાંધો નહીં, પણ ગરબા તો જે રીતે થાય છે એ રીતે થવાના જ છે, એમને જે કરવું હોય.
તો આપ જોઈ રહ્યા છો, મારી સાથે એક બીજા વડીલ પણ છે. કહેવાય છે કે એક પોસ્ટને કારણે કે જે પણ ગેરસમજ કાલે થયું, પણ કહેવાય છે કે માતાજીની ભક્તિને માતાજીની આસ્થા આજે પણ તમારામાં અતૂટ વિશ્વાસ છે તમને કે નવરાત્રિ હવે વિના વિઘ્ને પાર પડશે?
પડશે, 100% પડશે. કારણ કે કોઈ એક વ્યક્તિના પોસ્ટથી તમે વિચારતા હોય તો એ એક વ્યક્તિ પૂરતું હોય, એના વિશે ગામના બીજા લોકોના ઉપર તમારે પથરાવ ના કરવાનો હોય. અને આ પથરાવ ટોટલી પ્રિયાયોજિત છે. તમે એના સીસીટીવી ફૂટેજ જોશો તો ઓછી ઉંમરના બાળકો છે, એટલે ના કોઈ મોટું માણસ નથી દેખાતું. તો આ કેવી રીતે હોઈ શકે કે? અને દુકાન બી પ્રી પ્લાન છે કે સમજો કે એક હિન્દુની મુસલમાન હોય, બાજુમાં મુસલમાનની દુકાન છે, એની દુકાનને નુકસાન નથી કરાયું, પ્લસ મુસલમાનની દુકાન છે ને હિન્દુએ ભાડે લીધેલી છે, એની દુકાનને બી નુકસાન નથી કરાયું. તો આનો મતલબ શું હોય? અને આટલા બધા પથ્થર ક્યાંથી આવ્યા એકદમ? જ્યારે ગામમાં અને 9:45ની આસપાસ એમની અજાન પતવાનો ટાઈમ હોય તો 9:45થી 10:30 સુધીની અંદર જ એ લોકોએ 10:30ની આસપાસ જ શરૂ કર્યું. જ્યારે અહીંયા આગળ આરતી પતી જાય અને બધા લોકો અહીંથી જતા રહે ત્યારે. એટલે એનો મતલબ કે આ લોકોએ પહેલેથી ફિક્સ જ કરેલું હતું. પણ કોઈ એમને એવું લાગતું કે કોઈ એક પોસ્ટથી દિલ દુભાયું હોય તો એ ભાઈ એક વ્યક્તિ પૂરતું હોય. આ તો પછી એવું થયું કે એ લોકોના આ પોસ્ટથી કોઈ મતલબ જ નથી. એ લોકો પહેલેથી નક્કી જ હતું કે આપણે આની રાહ જોતા આવીએ અને કંઈક કરીએ.
મતલબ આજે નવરાત્રિ આજે પણ થશે ને દશેરા લગી?
આજે પણ થશે, આવતી સાલ બી થશે અને હજારો વર્ષ સુધી થશે જ. આ અમારી આસ્થાનો વિષય છે. એમાં ભાઈ કોઈ ગમે તે વ્યક્તિ આવે એમનો અમનો કોઈ જ ફરક નથી પડતો. થશે, થશે ને થશે જ.
તો આપ જોઈ રહ્યા છો કે બહિયલ ગામના જે લોકો છે તેમનું પણ કહેવું છે કે વર્ષોથી માતાજીની ભક્તિને માતાજીની આસ્થાની ઉમંગની સાથે નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. કાલની ઘટના જે પણ ઘટી તે લોકો ચોક્કસપણે માની રહ્યા છે કે તંત્ર અને કાયદો એનું કામ કરી રહ્યા છે, પણ તેમનું તે પણ માનવું છે કે કોઈ પણ સંજોગોમાં આજે માતાજીનું નોરતું થશે અને દશેરા લગી આ નવરાત્રિ મહોત્સવ એટલે કે ગરબાના આયોજન પણ થશે. કેમેરામેન પ્રદીપની સાથે ભૌમિક વ્યાસ, abpasmita, બહિયલ.